આજરોજ રાત્રે નવ વાગે મહેસાણા સહિત સમગ્ર પંથકમાં છોકરાઓની ઉઠાતરી કરતી ગેંગનો પર્દાફાશ મહેસાણાના દેદ્યાસન ખાતે બાળકોની ઉઠાતરી કરતા બે શંકાસ્પદ હાલતમાં મહિલાઓ ઝડપાઈ હતી ગામના લોકોએ શંકાસ્પદ રીતે ફરતી બંને મહિલાઓને ઝડપી પાડી હતી તાલુકા પોલીસ સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે પહોંચી જતા મામલો ઠાળે પાડ્યો હતો શંકાસ્પદ મહિલાઓની પૂછપરછ કરતા બંને મહિલાઓ દેદ્યાસન જીઆઈડીસીમાં કામ કરતી હોવાનું ખુલેલું છેલ્લા એક માસ દરમિયાન આખજ ખેરવા જગુદન હેબુઆ હેડવા બનેલ આ પ્રકારની ઘટનાઓ સામે આવી હતી વધુમાં આજે સાંજે મહેસાણાના રાધનપુર રોડ ઉપર આવેલ શક્તિધારા રોડ ઉપર શુભ રેસિડેન્સીમાં પણ બનેલ આ રીતેની ઘટનામાં વાતાવરણમાં તંગદિલ ફેલાયું હતું જે દેસણ ગામમાં પરપ્રાંતિ મહિલાઓ ગામમાં ખરીદી કરવા નીકળતા ગામના લોકોએ આ અજાણી મહિલાને બાળકો ઉઠા તરી ગેંગના શંકા રાખી ઝડપી લીધેલી હતી સમગ્ર ઘટના બાબતે મહેસાણા તાલુકા પીઆઈએ આપ્યું નિવેદન મયુરબેન નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વીરેન્દ્રસિંહ યાદવ સાહેબ ગાંધીનગર એ તેમજ પોલીસ અધિક્ષક શ્રી તરુણ દુગલ સાહેબ નાઓની સૂચના મુજબ તેમજ નાયક પોલીસ અધિકારી શ્રી વિલાલ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ છેલ્લા ઘણા ટાઈમથી બાળકો ઉપાડવા જવાની ગેંગ બાબતની જે અફવાઓ ફેલાઈ રહી છે એમાં હકીકત એવી છે કે શરૂઆત આખ્યા બનાવની આખા જ ગામમાં એક મેટર બની હતી એમાં મંજુલાબેન અને સુમિત્રાબેન જે બંને પડોશીઓ છે એ બંને વચ્ચે ઘણા ટાઈમથી મનતુખસે મતભેદના લીધે લીધે મંજુલાબેનના હસબન્ડે એવો ફોનથી મેસેજ વાયરલ કર્યો કે ભાઈ આમાં બાળક ઉપાડવાની ગેંગ છે અને એને પછી ખેરવા ચોપડીએ રિક્ષામાં પકડી પડે જેમાં એક સ્ત્રી અને એક પુરુષ હતા અને બનાવની શરૂઆત ત્યાંથી થાય છે એના પછી વિડીયો વાયરલ થાય છે ત્યારબાદ અવારનવાર આવી ઘટનાઓ બનતી રહે છે ત્યારબાદ જગુધણ ગામમાં પણ આ રીતે એક મેસેજ આવેલો કે આ રીતના બાળક ઉપડવાળી ગેમ છે એ સક્રિય છે અને એક સ્ત્રી એમાં ગામ લોકોએ પકડી છે ત્યાં પણ જઈ અને અમે વેરીફાઈ કરતાં ખરેખર એ સ્ત્રી વૃદ્ધ હોય અને માનસિક અસ્થિર હતી ત્યારબાદ એને સખી વનસ્ટોપ મૂકવામાં આવી ત્યારબાદ થોડા દિવસો બાદ હેડવા ગામમાં પણ આ રીતે એક વૃદ્ધ સ્ત્રી હોય જેને ગામ લોકોએ પકડી અને પોલીસને જાણ કરતા પોલીસની ટીમ અમ ત્યાં ગયેલા અને જે બાબતે તપાસ કરતાં એ સ્ત્રીનું નામ અમરબા હોય ને જેને જે બદલપુર મેવું ગામના હોય જે પણ અસ્થિર હોય અને એમના વાલીવારસને સોંપવામાં આવેલ આજરોજ પણ રેબીયાસન ગામમાં આ રીતના મેસેજ ફરેલું કે એક સ્ત્રી અને પુરુષને જે બાળક ઉપાડવાની ગેમ છે એને અમે લોકોએ પકડી છે જેમાં પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર જઈ અને જે લોકોનું ટોળું હતું એનાથી મારથી આ જે સ્ત્રી અને પુરુષ છે એ બંનેને બચાવેલ જેમાં ખરેખર હકીકત એવી હોય કે આ બંને સ્ત્રી અને પુરુષ છેલ્લા એક વર્ષથી ડેબિયાસણ જેમાં કામ કરે છે અને ત્યાં જ એ લોકો રહે છે જે સ્ત્રી છે એનો પતિ છે એ નુકર બાય પાસે ટેકનો એક કંપનીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરે છે અને એ લોકો ત્યાં જ છેલ્લા વર્ષ દિવસથી રહે છે એ સ્ત્રી ખાલી માલસામાન લેવા માટે ટેડીએસન ગામે ગઈ હતી અને ત્યાંથી આખા બનાવની શરૂઆત થાય છે તો તમામને મહેસાણા આસપાસના જેટલા પણ ગ્રામ્ય વિસ્તાર છે એના આજુબાજુના ગામડાઓને ખાસ વિનંતી કે આવી કોઈ અફવાઓ તમે ફેલાવશો નહીં કેમ કે આવો કોઈ બનાવ હજુ સુધી પોલીસના ધ્યાન પર આવેલ નથી કે આવી કોઈ ગેમ હાલે સતરી છે નહીં એક પણ એવો કોઈ બનાવ નોંધાયેલ છે નહીં ભવિષ્યમાં ટોળાથી જો આ રીતે કોઈ વ્યક્તિનું મરણ જશે કે મૃત્યુ થશે તો એમાં મોબ લિન્ચિંગ જેવી ઘટનાઓ થશે અને એનાથી કાયદેસર પોલીસને કાર્યવાહી કરવી પડશે તો તમામને ગ્રામ્યજનોને તેમજ તમામને સાહેબ શ્રીની સૂચનાથી વિનંતી છે કે આવી ખોટી અફવાઓ ફેલાવશો નહીં સોશિયલ મીડિયામાં જે પણ વિડીયો વાયરલ થયેલા છે એ જૂના વિડીયો ફરી રહ્યા છે જે વારંવાર રિપીટ થતા હોય છે અને એનાથી અફવાઓ ફેલાતી હોય છે મેં આપને કીધું કે ખરેખર મેટરની શરૂઆત આખ જ ગામમાં જે પડોશીની જે મેટર હતી એને સ્વરૂપ કંઈક બીજું આપી દેવામાં આવ્યું અને ત્યાંથી શરૂઆત થઈ છે તો આવી કોઈ અફવાઓ ના ફેલાય અને તમામ કાયદાનું પાલન કરે એ જ ઈચ્છી છે તેમજ જે પણ પરપ્રાંતિ જે ભાડુઆું આપણે ત્યાં રહેતા હોય મકાનમાં રહેતા હોય હોડીમાં રહેતા હોય અથવા તો આપણે ત્યાં કંપનીમાં કામ કરતા હોય તો એ તમામનું રજીસ્ટ્રેશન પોલીસ સ્ટેશને કરવું ફરજિયાત છે તો તમામને એક પણ રિક્વેસ્ટ છે કે જે પણ પરપ્રાંતિ આપણે ત્યાં કામ કરે છે અથવા રહે છે એ તમામનું રજીસ્ટ્રેશન પોલીસ સ્ટેશન ખાતે આવી અને કરવા માટેની સૂચના છે